આ જે તૈયારી ચાલે છે એ છે આપણી શીતળા સાતમની. હા ભાઈ, નાની સાતમ તો ગઈ, હવે આવે છે આ મોટી સાતમ. તો મોટી સાતમમાં આપણે બનાવી નાખશું મસ્ત મજાના મસાલાદાર પોચા રૂ જેવા થેપલા. એની સાથે હોય તો શું હોય, અલગ અલગ વસ્તુઓ ઘણી બનાવવામાં આવે છે. તો મેં બનાવી નાખ્યું છે સૂકી સૂકી ચિપ્સનું શાક, એટલે કે ચિપ્સ બનાવીને એનું શાક બનાવ્યું છે, એટલે સૂકું શાક જે થેપલા સાથે ખાવાની બહુ જ મજા આવે. જોડે બનાવી નાખશું માવાના ગુલાબજાંબુ, એટલે બટેટા અને માવા બનાવેલા હોય, જે આપણી પાસે મિલ્ક પાવડર હોય એનો માવો બનાવી અને બટેટું નાખી અને એના બનાવવાના માવાના ગુલાબજાંબુ, જે ફરાળમાં પણ ચાલે, કારણ કે સાતમ પછી આવશે આઠમ. તો આઠમનો તો ચેવડો પણ ફરાળી ચેવડો તૈયાર કરી નાખ્યો છે, એટલે રસાવાળા શાકની ઉપર ફરાળી ચેવડો નાખો તો ભેળ જેવું બની જાય, છોકરાઓ પણ ખુશ, ઘરના પણ ખુશ અને આપણા માટે બની જાય સહેલું. તો ફરાળી ચેવડો છે, ફરાળી ખીચડી થશે, સામો થશે, કઢી થશે, કેટલી બધી વસ્તુઓ હોય ફરાળમાં. ફરાળી ગુલાબજાંબુ પણ ચાલી જશે, તો ફરાળી ગુલાબજાંબુ તો ચાલી જશે બંનેમાં, મોટી સાતમમાં પણ ચાલશે અને આઠમમાં પણ ચાલશે. જોયું ને તમે, આપણે કંઈ પણ નવું નવું અલગ અલગ કરીને કરી નાખે. સાતમ હોય છે બાળકો માટે, નાના છોકરાઓની મમ્મીઓ હોય એ બધા વર્ષોથી આપણે સાતમ, નાની મોટી સાતમ થતી હોય. નાની સાતમ નાના બાળકો માટે કહેવાય અને મોટી સાતમ છે એ હરવા ફરવા, ખાવા પીવાની અને મોજ કરવાની. સગડીનો ચૂલો ઠારવાનો હોય છે, એને નાગલો અને નાગલો, દીવા બત્તી બધું કરી અને આપણે એની પૂજા કરીએ. રાતના ઠારીને સાતમમાં સવારના ઉઠીને નાહી ધોઈને બાજરાની કુલર કરીને પૂજા કરીને એની વાર્તા સાંભળવી. આ બધી વસ્તુઓ બહુ જ સરસ છે. એની પાછળ કોઈ વસ્તુ એવી છુપાયેલી છે કે તમે સવારના સરસ મજાના તૈયાર થાઓ, એ દિવસે રસોડામાં કંઈ નથી કરવાનું, એટલે હરો ફરો, ખાઓ પીઓ. પાના રમવાની આદત હોય તો શ્રાવણ માસમાં તો પાના પણ એટલા જ રમાય ભાઈ, એટલે પાનાની રમત રમાય. તો આ બધી વસ્તુઓ આની અંદર બહુ હોય છે. તો સાતમ આઠમ છે, આજે છે છઠ, કાલે છે સાતમ. આજે બનાવશો ખાવાનું તો કાલે થશે ઠંડુ અને ખાવામાં આવશે કામ. જોયું ને સાતમ આઠમની મજા.